Hello everyone, good morning, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં છું અને અત્યારે હું જઈ રહી છું મમ્મીના ઘરે. નિશુભાઈને જાતે વ્લોગ લેવો છે, હે ને? કેમ લેવાનું આવડે છે તને? વાહ વાહ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ કર દો. અહીંયા ઉપર તો જો, પણ આમ બે હાથ જોડીને. હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
યસ, તો અત્યારે નિકેશ નાયા વગર અમને મૂકવા આવે છે. મેં કીધું કેમ કે લેટ બહુ થઈ ગયું છે. હા બેટા, આપું આપું, હું માંથી કોઈ તને આપું વ્લોગ લેવા માટે. સો મમ્મીના ઘરે જઈએ. આજે હું મમ્મીના ઘરે રહેવાની છું because મમ્મીની તબિયત છે ને થોડી ઠીક હતી, તો એને કીધું કે તું અહીંયા આવી જા, બટ એ આવતી નથી અને મારે જવાનું આવું કંઈક કંઈકનું કંઈક ચાલુ જ હોય, બધાને ખબર જ છે કે હમણાંથી ઘરમાં મહેમાનને એવું હતું એટલા માટે. અને મમ્મીને અહીંયા મજા ઓછી આવે, એટલે એમ કે ફ્લેટ છે ને તો ફ્લેટમાં ઓછું ગમે છે એટલા માટે. શું કહેવું નિકેશ તમારું?
હમ
તો કંઈ નહીં, ચલો જઈએ. કેવું પટેલ? હા પટેલ, હા હા, હું ક્યાંથી પટેલ બોલતી હતી?
બોલો ને પટલાણી.
પહેલી વખત બોલી નહીં આજે આવું.
હા, આજે પહેલી વાર બોલી.
શું કેવું નિશિવ?
તો તું પટલાણી થઈ ને તો તો
હસ તો હે હે આ બાજુ સાઈડમાં આવી જાઓ, આ બાજુ સાઈડમાં. મમ્મી આંગળી પકડો, આંગળી પકડો. ચલો આમ આગળ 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 આગળ. ક્યાં આવ્યો તું? કોના ઘરે આવ્યો? નાની ઘરે આવ્યો? નાની ઘર ક્યાં આવ્યું? ચલો બતાવો મમ્મીને, મમ્મીને બતાવો. ઓ ભાઈ સેવ ક્યાં આયા આપલે?
નાનુના ઘરે.
હાય, જય શ્રી કૃષ્ણ. માલા નાનું છે, નાનું તો માલા છે.
કોણ આવ્યું?
કોણ આયો? તારો વાઘ આયો.
હાય બેટા,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેવું છે?
સારું છે.
યસ, તો ચલો ફટાફટ બેસીએ, વાતો ચીતો કરીએ. એની શિવ શું લઈને આવ્યો?
મમ મમ મમ
હે મમ લાયો?
મમ
કોણે લઈ આપ્યું? દાદાએ લઈ આપ્યું? દાદા કેવું છે હવે?
નંબરના ચશ્મા કઢાવવા જવાનું.
એવું છે, મોતિયાનું બધું બરાબર ને, કમ્પ્લીટ ને?
હા, બધું પતી ગયું.
શું કહો હિનાબા?
મજામાં?
મજે મોજ.
બધું મજ.
ક્યાં છે બા? ક્યાં છે? અને ચીનુ દાદા ક્યાં છે? નિશુ, એ નિશુ, એ નિશુ દાદા ક્યાં છે? એ ગાંડું છોકરું. મમમ નહીં આપવાનું હવે નિશુને. હવે નિશુને મમમ ના અપાવતા હો ને. બોલતો નહીં કશું.
કે કે દાદા અપાવશે કે
દાદાને તો હાથ પકડીને લઈને ગયો તો નહીં નિશુ? હા હા,
એટલે પકડ હવે, પકડ. હા, એમ
શું કરવાનું?
ખાવાનું કે ખાવાનું
કોણ ખોલી આપશે? હે જોતો જોતો જાતે ને જાતે.
નાની ખોલી આવશે કે.
આ કોણે શીખવાડ્યું આવું? એ નીચડી.
તારા બેટા જબરદસ્ત.
તો અહીંયા સરસ મજાની ચોળાફળી અને ચટણી આવી ગઈ છે. એને નીચે મમમ કેવું લાગ્યું? મસ્ત છે. કોણે લઈ આપ્યું? કોણે લઈ આપ્યું? એ જુઠ્ઠું, નાનીએ લઈ આપ્યું છે. નાનાનું નામ દે છે યાર, આવું ના ચાલે પપ્પા, આ તો ચીટિંગ છે.
ઘરના નાના એટલે યાર એમ કહી દેવાનું.
હે નીચું, ઓ બાપા, ના હે ચૂપે તો નાનું ખાવાનું છે.
એ મારી સાઈડ જ ખેંચશે જો.
ઓકે ચાલો મમ્મી, ટાટા.
આ ચેન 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 વગર ટાટા બેટા.
નિશુ, કોણ આવ્યું છે? કોણ આવ્યું છે પેલા એમ કે, કોણ આવ્યું છે? એ ચાલ હટ. હમણાં કેવું બોલતો હતો? બોલતો તો મીનાબા, શું બોલતો હતો?
પપ્પા પપ્પા.
નિશુ, કોણ આવ્યું છે? લેવા કોણ આવ્યું છે? હા લે આપું, આનાથી વ્લોગ લે. જો કેવી ખબર પડે છે. એટલે જ હું કેમેરો ઓપન નહીં કરતી, નહીં તો આ છોકરો છે ને મારો વ્લોગ નથી લેવા દેતો. અત્યારે નિકેશ અમને લેવા આવી ગયા છે.
હા,
હે ને? કોણ આવ્યું છે? કોણ આવ્યું છે?
ના ના, વોરંટીમાં છે.
પપ્પા. અને અમે લોકો અત્યારે આવ્યા છે હેતલબેનના ફ્લેટે, because Nishu જ્યારે બીમાર થયો હતો ને ત્યારે એમણે બાધા રાખી હતી, બટ હજુ સુધી પૂરી નથી થઈ, એટલે આજે આવ્યા છે નિશુને પગે લગાડવા માટે. અને હું ખરેખર કંટાળી ગઈ છું. આ મને કેમેરો સ્ટાર્ટ લે, આમાં વ્લોગ લે, આમાં લઈ લે, ફોનમાં લઈ લે, ચલ ફોનમાં લઈ લે.
હાય કરો.
હાય, <laughs> જો એને જોઈએ છે. હાય, મજા?
હાય. બસ મજે મજ.
સો અત્યારે અમે લોકો ફાઇનલી મળી ગયા છે બહુ દિવસ પછી. શું કહેવું, શું કહેવું, બહુ દિવસ થઈ ગયા ને?
જો મીશો આઈ. હા,
બે ત્રણ દિવસ તો થઈ ગયા ને?
લાસ્ટ આપડે ક્યારે મળ્યા હતા?
મને એવું લાગે છે આપણે,
આપડે ઓલી રીલ્સ બનાવવા ગયા ત્યારે મળ્યા હતા.
હા એટલે બે ત્રણ દિવસ જેવું થઈ ગયું.
બે ત્રણ દિવસ.
શું છે ના મળ્યા કે રમતની રમવાની વસ્તુ થોડી છે બેટા?
એમ તો રમકડું જ લાગે છે, આવડું છે એટલે.
એમ તો ખરેખર રમકડું જ લાગે છે. તો કે હું જાતે જ બ્લોગ લઉં, કોઈને લેવા જ ના દઉં. ગોટુ, એ ગોટુ, હાય. એ મીશુ, ઓહ શું થયું?
આપણો વા આપણો વાળ દાઢી કરાવીએ એટલે બાબલા જેવા લાગીએ.
શું કહો સચિનભાઈ?
મેં કીધું આ મોટા માણસો યાર બાબલા જેવા થઈ ગયા છે.
આ બાપા ઓર્ડર આમથી તો ફ્રી પડવા જોઈએ કે. અત્યારે હવે ઓર્ડરમાં જવું પાછો.
શું વાત છે, એટલે સારું ને, કામ ધંધો તો ચાલુ રે.
કામ ધંધો ચાલુ, દયા હા ઉપરવાળાની.
ના, લાઇટો બાઇટો કઈ પ્રોગ્રામ વોગ્રામ?
અરે ઓલું ગોગા મહારાજનું નતું પ્રોગ્રામ, એ દાનની છે, હજુ કાઢી જ નહીં.
હા હા હા, લાવ મને હાલો.
કાઢવાની છે પણ આ કાઢવાનો ટાઈમ નહીં લે.
આ કાઢતા નહીં આવડતું પણ.
તમારા હાથ તો જો ફાટી ગયા. લો.
નીચે દે મમ્મા, નીચે મમ્મા. અહીં કશું બોલતા નહીં, ખા ખા.
તો હું કોઈ બી કામ કરું ને તો એક જ કામ કરું એમ.
તો બોલવાનું લે બેટા.
<laughs>
નહીં ખાતો માર નિશુ તો
બાજુમાં નાના ગોગા મહારાજ આવી ગયા.
એ નિશુ, એ નિશુ, શું જોઈએ બેટા, શું જોઈએ?
નહીં ખાતો. દોડ દોડ કરો શું પણ.
તો દોડવા દે ને પણ, તને શું તકલીફ?
ચલો
ક્યાં જવું? ઘરે?
ઘરે. સો ગાઈઝ, અત્યારે અમે લોકો ક્યારના ઘરે આવી ગયા હતા, બટ થયું એવું કે વ્લોગ લેવાનું જ મિસ થઈ ગયું. તો જમવામાં મમ્મીએ બનાવ્યું હતું કોબીજનું શાક અને રોટલી. અને વ્લોગ ના લેવાનું મેઇન રીઝન રીઝન છે મારો નિશિવ, હે ને? કેમ માંગે છે કેમેરો ભાવ મારે પછી નિશિવ. જો આ નિશિવે ઘરની શું હાલત કરી છે જુઓ. હાય મમ્મી, ગુડ મોર્નિંગ.
હાય, Good morning. અત્યારે હવે તો ગુડ નાઇટ થઈ ગયું.
તો ગુડ નાઇટ થઈ ગયું તો ગુડ મોર્નિંગ. આજ મમ્મી સવારના દેખાયા નહીં ને એટલે. સો બસ હવે તો છે ને બીજું કોઈ પ્લાનિંગ છે નહીં. હા બેટા, ગન બતાવી છે? હા બતાવી દો ચલો. ઓ બાપરે, આવું થાય છે, વાવ. તો છે ને હવે તો મારો બસ પ્લાનિંગ છે ઊંઘવાનો. અને આજનો વ્લોગ તમને લોકોને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો. થોડો નાનો છે બટ મજા આવશે, મજા આવી હશે હોપ, કેમ કે બહુ નોર્મલ જ વ્લોગ હતો, એટલું બધું કંઈ યુનિક હતું નહીં. તો પછી બસ આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળી એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.